નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. સાયક્લોનિક સર્ક્યુલેશનથી ઠંડા પવન, ઠંડીમાં વધારો થયો, લઘુત્તમ તાપમાન ઘટી ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચ્યું. સપના થયા સાકાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ આવાસનું ઈ લોકાર્પણ કર્યું. ઓગણીસો બાવીસ જેટલા આવાસો લાભાર્થીઓને પ્રાપ્ત થયા. સાયક્લોનિક સર્ક્યુલેશનથી ઠંડા પવન, ઠંડીમાં વધારો થયો, હજુ ત્રણથી ચાર દિવસ આવું જ વાતાવરણ રહી શકે. ભાવનગર શહેરમાં ઠંડીની તીવ્રતામાં વધારો, ચાર દિવસમાં તાપમાનમાં પાંચ ડિગ્રીનો થયેલો ઘટાડો. ગજબની સરકારી યોજના, કોઈપણ સિક્યોરિટી વગર સરકાર આપે છે દસ લાખ રૂપિયા સુધીની લોન. નવસારી ખાતે આવેલ ખાટકીવાડ મસ્જિદમાં આરામ ફરમાવતા મુફ્તીએ ગુજરાત સૈયદ અમીરે મિલ્લતના ઉર્સની ઉજવણી બે દિવસીય કરવામાં આવી રહી છે, જેમાં ઉર્સના પ્રથમ દિવસે ડબગરવાડ બજમે અમીરે મિલ્લત ખાતેથી નગરના મુખ્ય માર્ગો પર સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું. મુફ્તી સૈયદ અમીરુદ્દીન જિલાની મહાન સૂફી સંત, ઇસ્લામના વિજ્ઞાન અને લોકસેવા તેમજ ભાઈચારા માટે જાણીતા સંત છે. આ ઉર્સ પ્રસંગે વડોદરાની રાતીબે રિફાઈ અને મિલાદ કમિટીઓ આવી હતી. જુલુસમાં વિવિધ દરગાહના રોજાઓની ઝાંખીઓએ લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. જ્યારે આ જુલુસ નગરના રાજમાર્ગો પરથી પસાર થતા નવસારીના ગોલવાડ સ્થિત સમસ્ત રાણા સમાજે તેમજ સ્થાનિક મુસ્લિમ બિરાદરો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે જુલુસ નગરમાં ફરી પરત દરગાહ ખાતે પહોંચ્યું હતું, જેમાં મુફ્તી સૈયદ અમીરુદ્દીન જિલાનીના પપોત્ર અને વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના ગાદીપતિ અને કાજીએ ગુજરાત સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરી સાહેબના હાથોથી દરગાહ ખાતે સંદલ શરીફ તેમજ ચાદર ગુલપોશીની રસમ અદા કરવામાં આવી હતી અને સાંજે ડબગરવાડમાં રાત્રિ બે રિફાઈનો ભવ્ય જલસો યોજાયો હતો. ત્યારબાદ સલાતો સલામ અને દુવા અને લંગરની વહેંચણી કરવામાં આવી હતી, જેમાં ગાદીપતિ સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરી, સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી, સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી, સૈયદ તાજુદ્દીન બાબા કાદરી, સૈયદ જિયાઉદ્દીન બાબા કાદરીની ઉપસ્થિતિમાં ધાર્મિક પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટ્યા હતા.
Miss India International first runner-up Keya વાજાએ કામાખ્યા દેવીના દર્શન કર્યા. તો અરવલ્લી જિલ્લાના ગૌરવ અને ભિલોડા તાલુકાના માકરોડા ગામ ખાતે રહેતી અને બે હજાર ઓગણીસ Miss India International first runner-up Keya વાજાએ ગુવાહાટી, આસામ ખાતે આવેલા ભારત દેશના બાવન શક્તિપીઠમાંના એક આવેલ કામાખ્યા દેવી ટેમ્પલ ખાતે ગુરુવારના રોજ દેવીના દર્શન કર્યા હતા. ધંધાના ઘણા પ્રકારો છે, તે જ સમયે ઘણા વ્યવસાયો વિવિધ સિઝનમાં નફાકારક સાબિત થઈ શકે છે. ભારતમાં હવે મશરૂમની ડિમાન્ડ ઝડપથી વધી રહી છે. પહેલા શહેર સુધી સીમિત હતી, પરંતુ હવે મશરૂમ ગામડાઓ સુધી પહોંચી ગયું છે. આજે તેની સબ્જી વિના કોઈ પણ પ્રોગ્રામ અધૂરો ગણવામાં આવે છે. મશરૂમની ઘણી જાતો છે. ભારતમાં સારી કમાણી માટે ખેડૂતો સફેદ butter mushroom, oyster mushroom, milky mushroom, પેડિસ્ટ્રા mushroom અને શિતાકે મશરૂમ ઉગાડી રહ્યા છે. પ્રારંભિક તબક્કામાં મશરૂમની ખેતીમાં ખૂબ જ ઓછી મૂડીનું રોકાણ કરવામાં આવે છે અને તેમાંથી સારો નફો પણ મેળવી શકાય છે. જો તમે મશરૂમની ખેતી કરવાનું મન બનાવી લીધું હોય તો તમને જણાવી દઈએ કે તેની ખેતી ઓક્ટોબરથી માર્ચની વચ્ચે કરવામાં આવે છે. જે વ્યક્તિ મશરૂમ ઉગાડવાના વિજ્ઞાન અને ટેકનોલોજીનું થોડું જ્ઞાન ધરાવે છે અને ખેતર છે તો તેના માટે મશરૂમની ખેતી શરૂ કરવી બેસ્ટ વિકલ્પ છે. મશરૂમની ખેતી એક કળા છે અને તેમાં અભ્યાસ અને અનુભવ બંનેની જરૂર પડે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં મશરૂમના વેચાણમાં ઘણો વધારો થયો છે. મશરૂમની ખેતીનો વ્યવસાય પણ ઝડપથી વિકસી રહ્યો છે. ખાસ મશરૂમની માંગ વધી રહી છે. મશરૂમ ફાર્મિંગ વ્યવસાય ચોક્કસપણે વિશ્વભરમાં સૌથી વધુ નફાકારક ઇન્ડોર ફાર્મિંગ વ્યવસાયમાંનો એક છે. આ એક એવો વ્યવસાય છે જેની માંગ દર વર્ષે વધે છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે લઘુત્તમ તાપમાનમાં આંશિકથી લઈ દોઢ ડિગ્રી સુધીનો વધારો થતાં મુખ્ય ચાર શહેરોમાં ઠંડીનો પારો અગિયાર પોઈન્ટ પાંચથી પંદર પોઈન્ટ એક ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તેમ છતાં ઠંડા હેમ પવનના કારણે ઠંડીનું જોર યથાવત રહ્યું હતું. મહેસાણામાં ઠંડીનો પારો બે ડિગ્રી ઘટીને ચૌદ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત પર બનેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સાથે દક્ષિણ ગુજરાતની કર્ણાટકના તટ સુધી બનેલી ટ્રફ લાઇનના કારણે રવિવારથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. એક સાથે બંને સિસ્ટમ સક્રિય થતાં તેર ફેબ્રુઆરી સુધી ઉત્તર ગુજરાતનું વાતાવરણ સામાન્ય વાદળછાયું રહેવાની શક્યતા છે. આ દરમિયાન ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતાના બરાબર જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે લઘુત્તમ તાપમાનમાં આંશિકથી દોઢ ડિગ્રી સુધીનો વધારો થતાં મુખ્ય ચાર શહેરોમાં ઠંડીનો પારો અગિયાર પોઈન્ટ પાંચથી પંદર પોઈન્ટ એક ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. તેમ છતાં ઠંડા હેમ પવનના કારણે ઠંડીનું જોર યથાવત રહ્યું હતું. મહેસાણામાં ઠંડીનો પારો બે ડિગ્રી સુધી ઘટીને ચૌદ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત પર બનેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સાથે દક્ષિણ ગુજરાતની કર્ણાટકના તટ સુધી બનેલી ટ્રફ લાઇનના કારણે રવિવારથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે.
ગુજરાત સરકારે આગામી નાણાકીય વર્ષ માટેના બજેટમાં નમો લક્ષ્મી, નમો સરસ્વતી અને નમો શ્રી નામની ત્રણ મોટી યોજનાઓની જાહેરાત કરી છે. આ યોજના હેઠળના લાભનો પ્રથમ હપ્તો ગુજરાતના મતદાતાઓ મતદાન કરે તે પૂર્વે જ તેમના લાભાર્થીઓના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. ગુજરાત સરકારે આ માટે નાણાં વિભાગ સહિત સંબંધિત વિભાગોને સૂચનાઓ પણ આપી દીધી છે અને તેની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ગુજરાત સરકારના સૂત્રો જણાવે છે કે આ યોજનાઓ ગુજરાતમાં સામાજિક ક્ષેત્રે મોટું યોગદાન આપનારી છે અને સ્વાભાવિક રીતે જ ચૂંટણીઓ જાહેર થાય કે તરત જ આચારસંહિતા લાગુ થઈ જાય, તેથી તેનો અમલ કરવો મુશ્કેલ થઈ શકે છે. તેથી ચૂંટણી આવતા માસમાં જાહેર થાય તે પૂર્વે જ તે માટેનું યોગ્ય જાહેરનામું અને ઠરાવો બહાર પડી જશે અને તેનો અમલ શરૂ થશે. આ ત્રણેય યોજનાઓ પાછળ ગુજરાત સરકારે વાર્ષિક પંદરસો કરોડથી વધુ રકમની જોગવાઈ કરી છે અને તે પૈકીનો પ્રથમ હપ્તો ઓછામાં ઓછો પાંચસો કરોડ રૂપિયાની આસપાસનો રહેશે, જે નક્કી કરેલા માપદંડ અનુસારના લાભાર્થીઓને મળી રહેશે. આ સિવાયની સામાજિક ક્ષેત્રની શિક્ષણ, આરોગ્ય અને કુપોષણ સહિતની બાબતો માટે થયેલી જાહેરાતો તેમજ ખેડૂત, યુવા, ગરીબ અને મહિલાઓને સંદર્ભમાં જે જાહેરાત કરાઈ છે તે પૈકીની નાણાકીય ફાળવણી પણ સત્વરે કરવાની તડામાર તૈયારીઓ કરી દેવાઈ છે. યુવાઓ કોઈ પણ દેશનું ભવિષ્ય ગણાય છે. યુવાઓ જો પોતાની શક્તિ અને ક્ષમતાઓનો યોગ્ય ઉપયોગ કરે તો જીવનમાં કશું પણ એવું નથી કે હાંસલ કરી શકાય નહીં. ભારત સરકાર પણ યુવાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે અનેક પ્રકારની સ્કીમ ચલાવે છે. જોઈએ આ અહેવાલમાં.
આ જ સ્કીમમાંથી એક સ્કીમ છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. જે યુવકો બેરોજગાર હોય અને પોતાનો બિઝનેસ શરૂ કરવા માંગતા હોય કે પછી નાના કારોબારી જે પોતાના વેપારને આગળ વધારવા માંગતા હોય પરંતુ તેમની પાસે મૂડી ન હોય કે ઓછી હોય, તો આવા યુવાઓની મદદ હેતુસર આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. મોદી સરકારે આ સ્કીમને વર્ષ બે હજાર પંદરમાં શરૂ કરી હતી. આ યોજનામાં નોન કોર્પોરેટ અને બિન કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. સરકારની આ યોજના હેઠળ દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. સામાન્ય રીતે જ્યારે તમે હોમ લોન, ગોલ્ડ લોન કે પછી ઓટો લોન લેતા હોવ છો તો તમારે તે માટે કોઈને કોઈ પ્રોપર્ટી બેંક પાસે સિક્યુરિટી તરીકે ગીરવે મૂકવી પડે છે. પરંતુ પીએમ મુદ્રા લોન યોજનાની સારી વાત એ છે કે તે કોલેટરલ ફ્રી છે, એટલે કે આ યોજના દ્વારા તમને એવી લોન મળી જાય છે કે જેની કોઈ સિક્યોરિટી હોતી નથી. જો તમે પ્રધાનમંત્રી મુદ્રા યોજના દ્વારા લોન લેવા માંગતા હોવ તો કોઈપણ સરકારી પ્રાઇવેટ બેંકો સાથે ક્ષેત્રીય ગ્રામીણ bank, small finance bank, non financial કંપનીમાં લોન માટે અરજી કરી શકો છો. કેટેગરી પ્રમાણે લોનની રકમ મર્યાદા નક્કી કરાઈ છે, જેમાં શિશુ લોન તેમાં પચાસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય કરાય છે. કિશોર લોન તેમાં પાંચ લાખ રૂપિયા સુધીની લોન અપાય છે. તરુણ લોન તેમાં દસ લાખ રૂપિયા સુધીની રકમ લોન તરીકે અપાય છે.
કોઈપણ વ્યક્તિ જે પોતાનો બિઝનેસ શરૂ કરવા માંગતો હોય તે આ યોજના હેઠળ લોન માટે અરજી કરી શકે છે. જો તમે તમારો હાલનો કારોબાર આગળ વધારવા માંગતા હોવ તો પણ તેના માટે અરજી કરી શકો છો, પરંતુ આ માટે કેટલીક શરતો છે જેને પૂરી કરવી જરૂરી છે. લોન માટે અરજી કરનાર વ્યક્તિ ભારતીય નાગરિક હોવો જોઈએ. અરજી કરનાર વ્યક્તિની બેંક ડિફોલ્ટ હિસ્ટ્રી ન હોવી જોઈએ. જે પણ વેપાર માટે મુદ્રા લોન લેવી હોય તે કોર્પોરેટ સંસ્થા ન હોવી જોઈએ. લોન માટે અરજી કરનારનું બેંકમાં એકાઉન્ટ હોવું જોઈએ. લોન માટે અરજી કરનારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ.
સમાચારોની શરૂઆત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સૌથી ટેન્શન અપાવતો સમય એટલે પરીક્ષા, અને તેમાં પણ બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને સૌથી વધારે ચિંતા હોય છે. જો કે આગામી માર્ચ મહિનામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આવી રહી છે. જો પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને જો કોઈ મૂંઝવણ હોય કે પછી પરીક્ષાનો ડર સતાવી રહ્યો હોય તો ચિંતા કરવાની જરૂર નથી. બાળકોની ચિંતા દૂર કરવા માટે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ તેના માટે પહેલ કરી છે. અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ચાલુ નાણાકીય વર્ષમાં આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં દસ મિલિયનથી વધુ મુસાફરોને સેવા આપી નોંધપાત્ર સીમાચિહ્ન પાર કર્યું છે. અગાઉ ઓગણત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ દસ મિલિયન પેસેન્જર્સનો આંકડો પહોંચ્યો હતો. આ સાથે જ એરપોર્ટનું સતત અપગ્રેડેશન અને કનેક્ટિવિટી વધારવાની આવી છે. ફ્લાવર શોની સફળતા બાદ હવે અમદાવાદને નવી ભેટ મળવા જઈ રહી છે. અમદાવાદમાં એક એવું ગાર્ડન આકાર પામી રહ્યું છે જેમાં કાયમી અનોખા પ્રકારના ફૂલછોડ જોવા મળશે. અમદાવાદના એસજી હાઈવે પર વીસ કરોડના ખર્ચથી લોટસ પાર્ક બનાવાશે. હાલમાં જ આ પાર્કની જાહેરાત કરવામાં આવી છે. આ ગાર્ડન યુનિક પ્રકારનું રહેશે, જે કમળના આકારમાં બનાવવામાં આવનાર છે. બીજી તરફ વાત કરીએ તો ચાલુ વર્ષે રાજ્યના વાતાવરણમાં આવેલા ફેરફારો તેમજ કમોસમી વરસાદને કારણે હાલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક થતી નથી. જો કે લસણ જીવન જરૂરી વસ્તુ હોવાથી એની માંગ યથાવત રહી છે, જેના કારણે ખેડૂતોને જૂના લસણના સારા ભાવ મળી રહ્યા છે. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં સારા લસણનો પ્રતિમણ આઠ હજાર છસો ચાળીસ રૂપિયા બોલાયો છે. ગુજરાતમાં સરકારી ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પંચાયત સેવા પસંદગી બોર્ડના હસમુખ પટેલે સોશિયલ મીડિયામાં ટ્વીટ કરીને એક જાણકારી આપી હતી. ટ્વીટમાં હસમુખ પટેલે જણાવ્યું હતું કે તલાટી તથા જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓની પ્રતીક્ષા યાદી બહાર પાડવાની પ્રક્રિયા ચાલુ છે. તે પૂર્ણ થતાં યાદી બહાર પાડવામાં આવશે. પશુ નિરીક્ષક ખાલી જગ્યાની પ્રતીક્ષા યાદી બહાર પાડવાની પ્રક્રિયા પણ ચાલુ છે. બીજી તરફ વાત કરીએ તો શિક્ષકોની જ ગુજરાતમાં ઘટ જોવા મળી રહી છે. શિક્ષકોની જ અછત હોય તો બાળકોની અસરકારક અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવું પડકારજનક સાબિત થાય છે. તાજેતરમાં જ વિધાનસભામાં પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં શિક્ષણ મંત્રીએ રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં કુલ તેર હજાર તેર શિક્ષકની જગ્યા ખાલી હોવાનું સ્વીકાર્યું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો ARVALLI SAMACHAR, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.